કલ્પ પર્યંત અનેકો અનેક પ્રકારના યુગ પરિવર્તન થાય એટલે ભગવાન અનેકો અનેક પ્રકારના અવતારો ધારણ કરી કરીને આવે છે. એમાં બ્રાહ્મકલ્પ પૂરો થવાની તૈયારી અને બ્રાહ્મકલ્પ પૂરો થવાની તૈયારી એ સમયે સત્યવ્રત નામના એક મહાન ભાગવત પરાયણ રાજા હતા. એ રાજાની પાસે જઈને ભગવાન નારાયણ કહે છે કે હે સત્યવ્રત, આ યુગનું પરિવર્તન થવાની તૈયારી છે, મહાપ્રલય થશે અને મહાપ્રલયની અંદર જ્યાં જળ છે ત્યાં સ્થળ થઈ જશે અને જ્યાં સ્થળ છે ત્યાં જળ થઈ જશે. પણ હું તમને એક આજ્ઞા આપું છું કે તમારે જેટલા વેદો, પુરાણો, શાસ્ત્રો છે અને જેટલી ઔષધિ છે ઔષધિના બીજો લઈ અને અહીંયા એક નાવ આવશે, એ નાવની અંદર તમારે બેસી જવાનું. ત્યારે સત્યવ્રત નામના જે રાજા હતા એ રાજા સવારમાં ભગવાનને અર્ઘ્ય આપવા માટે ગયા, સૂર્યનારાયણને અર્ઘ્ય આપવા માટે ગયા. એવા સમયે એક માછલી એમના ખોબાની અંદર આવી ગઈ. માછલી ખોબામાં આવી એટલે માછલીને વાચા હતી. માછલીને કહ્યું કે રાજન, મને તમારી સાથે લઈ જાઓ. સત્યવ્રત રાજા તો આશ્ચર્યચકિત થઈ ગયા કે આ માછલી વળી પાછી બોલે છે. સત્યવ્રત રાજા હતા, એને કહ્યું કે મને તમે તમારી સાથે લઈ જાઓ, આ ભયંકર સમુદ્ર છે, વિશાળ સમુદ્ર છે અને મારો નાનો એવડો દેહ છે, કેટલા બધા જળચર પ્રાણીઓ આની અંદર રહે છે, મને મારી નાખશે, મારા પ્રાણની રક્ષા કરો. પણ માછલીએ પ્રાણની રક્ષાનું કહ્યું એટલે સત્યવ્રત રાજા હતા એ ખોબાની અંદર આવેલી માછલીને લઈને ઘરે આવ્યા અને એક પાત્રની અંદર માછલીને મૂકી. બીજે દિવસે સવારે સત્યવ્રત રાજા જાગ્યા તો એ માછલી પાત્રમાં હમાતી નહોતી, મોટી થઈ ગઈ. બીજા પાત્રની અંદર મૂકી, એનાથી થોડાક મોટા પાત્રમાં. બીજો દિવસ થયો તો એ પાત્ર જેવડી થઈ ગઈ માછલી. ત્રીજા દિવસે કુંડમાં પધરાવી, કુંડમાં પધરાવી. બીજા દિવસે સવારમાં જાગ્યા તો કુંડ જેવડો આકાર થઈ ગયો. ચોથા દિવસે સરોવરની અંદર પધરાવી તો સરોવરમાં સમાય નહીં. પાંચમા દિવસે નદીમાં પધરાવી વિશાળ તો નદીમાં સમાય નહીં. ત્યારે જ્યારે એનું સ્વરૂપ વધતું જ જાય છે દિવસે ને દિવસે, ત્યારે સત્યવ્રત રાજાને એવું થયું કે આ કોઈ સામાન્ય પ્રાણી નથી, આ કોઈ દેવનું તેજ રહેલું છે આમાં. એટલે સત્યવ્રત રાજાએ માછલીને પ્રણામ કરી અને કહ્યું કે આ કોણ છો? હું તમને ઓળખી કેમ નથી શકતો? આ દિવસે ને દિવસે તમારું શરીર વધતું કેમ જાય છે? ત્યારે એ જ માછલીના મુખની અંદરથી સાક્ષાત ભગવાન નારાયણ ચતુર્ભુજ સ્વરૂપે પ્રગટ થયા અને સત્યવ્રત રાજાના દર્શન આપ્યા. બોલ્ય મત્સ્ય અવતાર ભગવાન કી મત્સ્ય અવતાર ધારણ કરી અને સત્યવ્રત રાજાને દર્શન આપ્યા. દર્શન આપી અને ભગવાન કહે છે કે રાજન, મેં તમને કહ્યું હતું ને કે બ્રાહ્મ કલ્પ પૂરો થવાની તૈયારી છે, મહાપ્રલય થશે, એટલે આ નાવની અંદર તમે બેસી જજો અને મારું જે આ શૃંગ છે એ શૃંગની ઉપર તમે શેષનારાયણ ભગવાનને બાંધી દેજો. હું જ્યાં સુધી પ્રલય પૂરો નહીં થાય ત્યાં સુધી હું આ નાવને અને ઋષિઓને અને તમને ફેરવીશ. કલ્પ પૂરો થયો, પ્રલયની તૈયારી થઈ, એટલે સત્યવ્રત રાજા હતા એ સમુદ્રના કિનારે પહોંચ્યા અને વિશાળ નાવ ત્યાં ઉભેલી. સત્યવ્રત રાજા અને ઋષિઓ વેદ અને ઔષધિઓ લઈ અને નાવની અંદર બેસી ગયા. એવામાં વિશાળ મત્સ્ય, વિશાળ માછલી જે સાક્ષાત ઈશ્વર જ હતા, એના શૃંગની ઉપર શેષનારાયણ ભગવાનને બાંધી દીધા. અને એ બીજા કલ્પની અંદર જ્યારે ફરી વખત પાછી સૃષ્ટિની રચના થઈ ત્યારે એ જ સત્યવ્રત રાજા સૂર્યનારાયણ ભગવાનના પુત્ર શ્રાદ્ધદેવ તરીકે જન્મ લીધો. એ વખતે એ વૈવસ્વત નામના મનુ તરીકે પ્રખ્યાત થયા.